મોરબીના મચ્છુ બે ડેમમાંથી પાણી નદીમાં છોડવામાં આવશે. દરવાજાના રિપેરિંગ કામ માટે લેવાયો નિર્ણય.
આપણો નવસો ને અઠ્યાસી એમસીએફટી પાણી અત્યારે ડેમમાં છે, જેમાંથી આપણે સાતસો છવ્વીસ એમસીએફટી પાણી છોડવામાં આવે છે. ના, એવી કોઈ પરિસ્થિતિ સર્જાવાની કોઈ શક્યતા નથી, કારણ કે જે આપણે ક્રેસ્ટ લેવલ છે આપણું, તેની નીચેથી જ આપણે નગરપાલિકા જીડબ્લ્યુએસએસબીને પાણી સપ્લાય ડ્રિંકિંગ વોટર માટે કરવાના છીએ. એ આપણી પાસે દસેક દિવસનો બફર સ્ટોક રહેવાનો છે. તે ઉપરાંત મોરબી બ્રાન્ચ કેનાલમાંથી કન્ટિન્યુઅસ આપણે જ્યારથી આ આપણો ડેમ ખાલી થશે ત્યારબાદ દોઢસો ક્યુસેક પાણી આપણને ડેઇલી મળતું રહેશે. જે આપણી રેગ્યુલર જે સો એમએલડી જેવી ડિમાન્ડ છે નગરપાલિકા અને જીડબ્લ્યુએસએસબીની, એ એના કરતાં વધારે પાણી આપણને રોજે રોજ મળતું રહેશે. આપણે અત્યારે હાલમાં જે પાણી છોડવામાં આવ્યું છે, ત્રણેક દિવસની અંદર આપણને ડેમ ખાલી થઈ જશે. ત્યારબાદ તરત જ આપણે મિકેનિકલ વિભાગ દ્વારા જે ગેટ બદલવાની કામગીરી કરવામાં આવશે એ તુરંત ચાલુ કરી દેવામાં આવશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.